અને ઓન the way જો નીકળી ગયા છીએ. આ છે અમારો લાઠી રોડ અને બસ જો જાય છે. હાલો બધા હેને તડકાના જાય છે ઘરે, કારણ કે જાનકી ગાર્ડન છે બંધ ને ઘરે. તમને પણ પ્રસાદીના દર્શન કરાવી દેવી. અને અંદર એકસુભાઈ જમવા મળ્યા છે. આ પૂર્વાબેન, આ મિહિરભાઈ, તમે ઓળખતા તો હશો જ. અને આ અમારા ટકાભાઈ, આ અમારા કુમાર, આ અમારા બેન, અને આ એને નથી ઓળખવી આપણે. ભુરખિયામાં છે ને તાળું લાગી ગયું છે જાનકી ગાર્ડને, જાનકી ગાર્ડને.
ગુડ મોર્નિંગ બધાને ને સ્વાગત છે તમારું બધાનું નવા એક વિડીયોમાં. અને અમારે અચાનકથી જવાનું થયું છે ભૂરખિયા દાદાના દર્શન કરવા, તો અમે જઈએ છીએ. તો હાલો કન્ટિન્યુ.
તો ફાઇનલી મિત્રો આપણે છે ને એક જેટ ભુરખિયા જવા નીકળી ગયા છીએ અને હવે સીધા ભુરખિયા જઈને જ મળશું, કેમ કે અમારે એકશુભાઈને એને ગીત સાંભળવા છે અને જો ગીત ચાલુ કરીશું તો કોપીરાઇટ આવવાની સંભાવના વધી જાય, એટલે હવે સીધા ભુરખિયા જઈને મળશું. અને ઓન the way જો નીકળી ગયા છીએ. આ છે અમારો લાઠી રોડ અને બસ જો જાય છીએ. હું શું છે એવું છે? હાલો તો હાલો તો ભાઈ જો આ લાઠી રોડ ઉપર છે ને હવે નીકળી ગયા છીએ અને પછી મળી ભુરખિયા જઈને. તો ફાઇનલી મિત્રો આપણે છે ને ભુરખિયા પહોંચી ગયા છે ને ગાડી કરી દીધી છે પાર્કિંગ ને. અમારે યક્ષુભાઈ જો, યક્ષુભાઈ જો તો જો હીરો બની ગયા છે, ટોપી બોપી ચશ્મા બસમા પહેરીને. તો ક્યાં આપણે આવ્યા? ભુરખિયા. ક્યાં ભુરખિયા છે તો જય. હા ભાઈ, એને નવીન લાગે છે બધું શું છે એમ. તો હાલો પટેલની રાહ જોઈ છે ને એને મળીએ અને પછી વધી. હાલો હાલો ભાઈ જઈશું ને આપણે. હાલો પાણી પાઈ દે ને.
પીવું છે દીકુ?
પાણી પીવું છે કોઈ? થોડું થોડું પાણી પાઈ દે.
હાલ થોડું પી લે. ઠંડુ ઠંડુ.
હાલો તો ફાઇનલી છે ને આપણે ભુરખિયા મંદિરમાં એન્ટ્રી લઈ લીધી છે, દર્શન બર્શન કરી લીધા છે. શાંતિથી જો બધે હારે બેઠા છે, બધી બચ્ચા પાલટી છે. જો જો આ એક, આ બે, આ પૂર્વાબેન, આ મિહિરભાઈ, તમે ઓળખતા તો હશો જ. અને આ અમારા ટકાભાઈ, આ અમારા કુમાર, આ અમારા બેન, અને આ એને નથી ઓળખવી આપણે. તો હાલો બધા છે ને થોડી વાર બેવી ગપસપ કરવી, પછી પ્રસાદી લઈને પછી જઈ ઘર ભેગા, તો પછી મળીએ. હાલો તો મિત્રો ફાઇનલી છે ને અત્યારે આપણે છે ને મંદિરની બહાર પ્રજ્ઞાટામાં કેવાય આંગણામાં થઈ મતલબમાં ગુજરાતીમાં. અને જો બધે ફુવારા સિસ્ટમ ગોઠવેલી છે ઉનાળામાં ખાસ. જુઓ હા પપ્પા મજા આવે છે ને અહીંયા? પાણી પીને આવ્યો તો સરસ. જો બધા છે ને અત્યારે પ્રસાદ લેવા ઊભા રહી ગયા છે ને પેલી બાજુ પ્રસાદની લાઈન છે જો રહીને. અને અહીંયા બધે ફુવારા સિસ્ટમ છે, ફરી વાર કહી દઉં. જો આ જો ફુવારા થયા, ઝીણી ઝીણી ઠંડી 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 ઉજા કરે. જો એટલે મજા આવે એમ તમને અહીંયા આવ્યો ને એટલે આનંદ થાય. પણ ગરમી બહુ છે, તડકો પણ બહુ છે, તો આવું તો ટાટા ટાઈમ આવું. ગાયક શું ગરમી થાય છે ને મારો દીકો? શું જમવા? હાલો અમે પ્રસાદી લઈ લઈ પછી મળીએ. ઓકે કેતો. ચાલો મિત્રો, ફાઇનલી છે ને આપણે પ્રસાદી આવી ગઈ છે. જો તમને પણ પ્રસાદીના દર્શન કરાવી દઈએ અને અંદર એકશુભાઈ જમવા મળ્યા છે. ચાલો પ્રસાદી થોડીક લઈ લઈએ અને પછી ઘરે જઈએ. તો હાલો ફાઇનલી છે ને આપણે પ્રસાદી લઈને હવે જઈએ છીએ વનમાં. વનનું નામ શું છે? કાંક છે ગાર્ડન બાર્ડનનું નામ છે ને, જાય હાલો અને પછી તમને બતાવી જોઈ લઈને. એકશુભાઈ જો, એકશુભાઈ ડબ ડબ લઈ લીધું તો એ જો તો ટકા જો <laughs> ડમ ડમ લઈ લીધું, ડમ ડમ. વીસ લાખ રૂપિયાનો ખર્ચો કરી નાખ્યો છે બાપાને અને હવે હાલ્યા જઈએ છીએ. હાલ તેડી લઉં. તો મિત્રો અમે આવ્યા હતા જાનકી ગાર્ડન અને અત્યારે ગાર્ડન છે ને બપોરના વાગ્યા સાડા બાર અને જો અહીંયા ભુરખિયામાં છે ને તાળું લાગી ગયું છે જાનકી ગાર્ડન, જાનકી ગાર્ડન. અને જો આ રીતનું કંઈક ગાર્ડન છે, તમને અંદરથી બહારથી જ બતાવી દઈએ, અંદરથી જવાય એમ નથી કારણ કે તાળા બંધ થઈ ગયા છે. અને બધા જો તડકાને હાલીને આવ્યા હતા, કીધું આપણે છે ને અહીંયા અહીંયા બેસશું, પણ અહીં જો કેમ છે તડકો લાગ્યો ને તમને?
તડકો તો લાગે જ ને.
કેમ છો? ઘરે જવું હવે તમારે? અને આ બધા જો ટેણી આવો જો. હાલો બધા હે ને તડકાના જઈએ છીએ ઘરે, કારણ કે જાનકી ગાર્ડન છે બંધ ને ઘરે જઈને સુઈ જઈને આજનો છે રવિવાર ને પછી મળીએ કાલે.
આ મીના કોઈ ઘરે જવું છે.
ત્યાં સુધી બાય બાય. ક્યાં જવું? મીના ફૂઈ ઘરે જવું છે. હાલો બાબા કહીજો, હાલો બાબા કહીજો, બાય બાય.
Bye bye.